તુરી તેરી તંગડી આપરી.
મારા ભાઈ લગન મારા ભાઈ લગન.
મુનીબો મુનીબો
તમે શું કરશો?
મુ
તમે કોઈ ના કરો થી ધક્કો મેલો.
તો ફેમિલી પારસ હવે કુવામાં પડે એ પડી.
કોણી
સજ્જનને ઊંઘ આવી છે, એ ઊંઘવા માટે ગોદડું પાથરી રહ્યો છે.
થઈ જશે, ચિંતા ના કર.
આ ભાઈના લગન છે એવું તો બોલો, આ ભાઈના લગન છે.
હા. હા, સર્જનને ફેમસ કરવાનો હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. કેમ કે આજે બ્લોગ હું શૂટ કરું છું, મને તો તૈયારી કરવામાં જ ટાઈમ જાય. જો હવે
ફેમિલી જો માથા મહેંદી નાખી, ધોયા એટલે
માથામાં મહેંદી નાખી, ધોયા, ફેસ કરાયું, પેલું કરાયું, ઢેકણું પૂંછડું. પહેલું તે શું કરાયું કહો?
ખાઈશું ને.
તો તારા મમ્માને લગન નહીં તો કશું કરાયું નહીં તમે? શું કર્યું? બાલ તારા મેગી જેવા બાલ હ, તારા
બસ ડ્રેસિંગ કરવાનું.
મેગી જેવા હ.
હું જઉં
ચો જાય?
હવે ઘર છોડીને જાઉં.
ઘર છોડીને જાય? ચમ?
આ માર માર કરો તમે બધા, તમે બધા.
કોણ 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 એટલે કોણ કોણ
જો હું હેડી.
કોણ કોણ મારે પણ?
આ ઠેલા ભરેલા છે તમારા.
તારા થેલા આવી ગયા? હા,
આ બધી હમ મારા ઠેલા નાની.
તો ઉપાડીને તું એકલી જઈશ? ચોકન જઈશ?
તમે મેલવા આવજો.
અમે શું કામ મિલવા આવીએ? તમે એકલી જા.
તમે મારા જોડે પૈસા આટલા બધા.
ચો તો તો અમે વળકણ જ તાર પડાવી લેવા પૈસા પેલા, ભલે તારા મા બાપ રહ્યા.
અરે
ચમ ભાઈલું દીદી પાસે પૈસા પડાવી લેવાના ને આપણે?
એમ.
એ
અને મેકો
નવ્યા દીદા કે કે મારા પાસે એટલા બધા પૈસા પાકીટ ભરીને, હા,
એ આ ચેન ના ખોલતી ને એક નાખી ચેન.
કે મારા આટલા બધા પૈસા હું પેલા અમે જ પડાવી લે મા બાપ છીએ તો અહીં.
ચેન ના ખોલતી હો.
તો હવે હવે જો હજુ તો પારસનું શોપિંગ જ બાકી છે.
શોપિંગ નહીં.
શોપિંગ નેવું ટકા કરે પણ અમુક.
આઈ આઈ જાઉં છું.
હા તો હેડ બકા, આવજે આવજે હો.
હું પૈસા ભરી દીધા આમાં નહીં બઈ લઉં.
આવો નૈન બૈન જો હેડો તાણ નહીં બઈ લઉં હું તાર નીકળો તાણ.
વિશ્વ આવે એટલે જઈએ પીઝા બનાવવા.
હા તો ચા મૂકી દે ફટાફટ, પી લઈએ હેડો ફટાફટ હો.
એ મારા પિયરમાં ને વિરાટ જાય હે જો બાઈક લઈને, કારણ કે માટી હે ને તો બાઈક હેડતું નહીં. તમે ફટાફટ ચલો હવે જઈએ, કારણ કે મારા આટલે ઉતરી જવું પડ્યું, આગળ બાઈક હેડે એમ નતું. ને જો ખેતર કેવું હરિયાળું લાગે.
હવે આ છીએ પારસ એમના અહીંયા કુળદેવી છે ત્યાં દર્શન કરવા માટે.
તો સિકોતરમાં એને નારિયેલ માની હતું તો એને માનને ગમતા પૂરી કરવા આવી છે. કીધું હતું કે પેટી ને અગરબત્તી ને બધું લઈ લે, પણ લાવી નહીં. મંદિરમાં કે અમારા મંદિરમાં હોય જ છે, હોય જ છે, પણ મંદિરમાં નહીં. એટલે કોકની પાસે માગવા હેડી છે, તો કોકની પાસે માગીને લઈને આવશે.
અમે આવી ગયા છીએ મારા પિયરમાં ને વી
ને હવે પારસ કૂવામાં પડીને બતાવશે.
તો વિરાટ પેલા પડીને બતાવે ને પછી હું
હું તો અજાણ્યો, તું ના બોલી કે અમે પેલા કૂવામાં પડી નાતા.
કુવામાં પડીને નહીં, આ કુંડીમાં પડીને નાતા એમ કીધું.
એટલે મેં કૂવો અપડ્યો પણ એકવાર કૂદકો.
જોવું પેલા કેટલું ઊંડું
એટલે આ સુપરસ્ટાર, ઇન્સ્ટાગ્રામની સ્ટાર, આટલા કૂવામાં કોઈ ના થાય.
કુવાની અંદર બાપા મરી જવાય.
હા તો પોણીએ નાવા પણ
તો ફેમિલી જો આ સુગડી જો મસ્ત મારું ખોટી
સુગડી મારવાની વાત નહીં કરવાની. માર કૂદકો, એ માર માર. શું બિયા એમાં વળી ગોડી?
ના મારા હેડો
માર માર માર, હું જોઉં શું થાય.
મારા મારા એલા
ના મરાય, આ તો વિડીયો માં વિડીયો માં કોક
બધા નાચ પાડે હે.
અલી મારા મુની બો મુની બો
મારા ભાઈ લગન, મારા ભાઈ લગન. તમે શું કરશો?
મુ
તમે કોઈ ના કરો થી ઝપકો મેલો.
તો ફેમિલી પારસ હવે કુવામાં પડે. એ પડી.
કોની અંદરથી આવો હો તો
હા હા, માર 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 માર. અલા હું કહું ને માર.
ખોટી ના.
શું મમ્મી માર દે, સાચું ફેમસ થઈ જઈશ,
નહીં થાવમાં ફેમસ પેલા ઉપર
પેપરમાં આવી જાય.
હે ફેમસ થતા થતા તો મળી જશે.
અલ્યા,
એ આમ કા આવવાની ને મારી છેડો, અમારો કૂવો હ.
તમારે કુવો હોય તો લઈ જજો પાટણમાં.
હા લઈ જા હું હો.
હા, અમે લઈ જા.
તમે કોઈ અમદાવાદથી લઈને આવ્યા હતા?
ના, અમે અમદાવાદ થી નતા લાયા, પણ અમે એવું તો ચા કીધું કે અમે કુવો અમારો કુવો છે એવું કીધું અમે.
હા પણ અમારો હતા. હા તો અમારો કૂવો, અડવાન નહીં,
નહીં.
અમારો હતો.
હા, તો તમારો હોય તો લઈ જાઓ પાટણમાં, કીધું સારું.
હા
હારું, પાટણ લઈ જઈએ.
શું કેવું?
જો પાટણવાળામાં કેટલા બધા સપોર્ટમાં.
તમે કંટાળી નહીં ત્યાં.
અને પેલું નહીં હા, શું કહેવાય?
હા, સિકોતરમાં એ પાછું ઘેર આવીને જવું પડશે.
પોતાનું કાલ હવાનું કાલ હવાની તૈયારી કરી છે.
વિડીયો.
કાલ હવાની.
આવું બધું ના બોલો મમ્મી, બધું વિડીયોમાં આવી જશે.
આ તો તું બોલી એ આયુ.
આવો વિડીયો મૂકતા નહીં.
તું બોલી એ આવ્યું ને.
જે તું પેલો કુવામાં કહેતી હતી ને અમારો કૂવો, એ આવી ગયું કે અમારો કૂવો કે અમે અમદાવાદથી લઈને આવીએ.
હોય એવું તમે કહેતા હતા કે હું પાટણ થી લઈને આવ્યો છું. મોહનભાઈ એમ કીધું તું કે લઈ જાઓ તને પાટણ.
હા, પટી ગયું, આવી ગયું તન ભાઈ, હેડો.
દોરે ટેંગડે ટાંગડે નહીં હજી બરાબર આવ્યું નહીં. અરે એટલે હું બોલું કે મને
પાછું રીટેક રીટેક કરો, તમારે જે બોલવું.
ચલો એક દોરે તેરે ટાંગડે આપરે. શું?
પૂજા ભાભી કોમ નતા કરતા એવું બધું. ચમ કે બેન પપ્પા કે
ના, એ તો જાય કઈ નહીં, હા, હું ઉપર તારો ફોન નહીં કરતો.
એ રીતે
આરિક જોય મેં નહીં ભાડી જોય કોમ કરતે. માં હાળા મને રેક દેખ કરવા રાખ્યો કને કોમ કરે કોણ નહીં કરતું.
મેનેજર
તો ફેમિલી આ બાજુ જોઈએ કો પારસને રાત થઈ ગઈ હે ને મહેંદી મુકાવાનું ચાલુ હોય, હવારના ખર્ચા એના ચાલુ કર્યા.
મેદી મેલવાનું ચાલુ છે. પાંચ રૂપિયાનું કોણ લાવી રૂપિયા ખર્ચા.
ને આ બાજુ મારા છોકરીને પાણી પાવે છે બધાને. મેં એમ કીધું કે સગાઈ કરાવશે તો આ છોકરીએ પાણી પાયું, તો આ છોકરીની સગાઈ કરાવવાની છે હવે. શું તો
ઊંધું ઊંધું કાલ કટે મારું સજ્જનને ઊંઘ આવી છે, એ ઊંઘવા માટે ગોદડું પાથરી રહ્યો છે.
થઈ જશે, ચિંતા ના કર.
આ ભાઈના લગન છે એવું તો બોલો, આ ભાઈના લગન છે.
હા હા, સર્જનને ફેમસ કરવાનો હોય.
સજ્જન તો હવે ફેમસ કરીને શું કરવાનું, થઈ ગયું.
એ સજનની મહેંદી નહીં કરવાની?
કરવાની છે થોડી ઘણી તો કરાય.
હે સજન, સજન, તને મહેંદી દર દોરવા નહીં અહીંયા?
શાસ્ત્ર કરો.
પીવાનું પેલા મને છે ને.
હા, ને છોકરી આપણે હવે પાણી પાવે.
તો ફેમિલી મેદી મેલવા મૂકે છીએ. મેદી ડિલીટ કરો.
હમ
ફેમિલી વિડીયો બંધ કરીએ છીએ.
હવે
આજનો
તો ફેમિલી આજનો વિડીયો આવો રહ્યો ને તમને કેવો લાગ્યો લાઈક કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ને પારસનું આજે મગજ જતું રહ્યું, એક્સચેન્જ બોનસ ચાલુ,
સબસ્ક્રાઈબ. મગજ જતું રહ્યું એટલે બોલતો નહીં. ઊંઘ આવે ફેમિલી.
તો હવે મોડેલ બદલાઈ નાખવાનું આપણે,
કાલ બદલી કાઢશી, કાલ નહીં પમદાર.
બદલાઈ જશે ગેરંટી, બિલ પડ્યું માલ.
હા,
જે આવે લઈ હર હર મહાદેવ.
આ ઓય હું જાઉં. તો તારા.